નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જર્મિનેશન પેપર ઉપર કોઈ પણ બિયારણનો ઉગાવો કઈ રીતના ચેક કરવાનો હોય છે તેના વિશે માહિતી મેળવવાની છે. આ જર્મિનેશન પેપરની ઉપર આપણે એક કંપનીના રિસર્ચ ઘઉંનો ઉગાવો ચેક કરવા નાખેલો હતો. તે ઉગાવો છે એ કેટલો આવેલો છે તે આપણે જોઈ શકીએ છીએ. અત્યારે આપણે આ જર્મિનેશન પેપર ઉપર આપણે બે જર્મિનેશન પેપરની જરૂરિયાત રહેતી હોય છે. આ જર્મિનેશન પેપર ઉપર આપણે એક ઘાસચારાનું બિયારણ બરસીમનું ઉગાવો છે એ ચેક કરવાનો છે. તો હવે ઉગાવો ચેક કરવા માટે સર્વપ્રથમ આ એક જર્મિનેશન પેપર છે, તેની ઉપર આપણે આખું પેપર પલળી જાય તેવી રીતના પાણી એની ઉપર રેડવાનું છે. અત્યારે આપણે જે પાણી નાખીએ છીએ તે આપણે ઓછું નાખીએ છીએ, કારણ કે ટેબલ બગડે નહીં એટલા માટે, પરંતુ તમારે બહુ વ્યવસ્થિત રીતના પાણી છે એ નાખી દેવાનું છે. હવે આપણે જ્યારે આવી રીતના આખું આ જર્મિનેશન પેપર એટલે એક કાગળ છે તેને આપણે પલાળી દઈએ છીએ આવી રીતના પાણીથી. ત્યાર પછી આ બરસીમ અથવા કોઈ પણ બિયારણ, અત્યારે અમે બરસીમનું બિયારણ છે તે આપણે ઉગાવો ચેક કરવા માટે નાખીએ છીએ. કાળજી એ રાખવાની છે કે આ બિયારણ જ્યારે નાખીએ છીએ ત્યારે તે બિયારણ આ જે બોર્ડર એરિયા છે તેનાથી થોડું અંદરની બાજુ રાખવાનું છે, બોર્ડર એરિયા ઉપર નાખવાનું નથી. આ તમે જોઈ શકીએ છીએ બંને બોર્ડર એરિયા છે એ ખુલ્લા છે. અને આપણે જે કોઈ પણ બિયારણ ઉગાવો ચેક કરવા માટે નાખતા હોઈએ છીએ તે બિયારણની સંખ્યા ગણી લેવી જરૂરી છે. અત્યારે આપણે અહીંયા 200 બિયારણ છે નાખેલા છે. કયા બિયારણનો ઉગાવો ચેક કરીએ છીએ તે લખી લેવું જોઈએ, તારીખ લખી લેવી જોઈએ. હવે આવી રીતના જર્મિનેશન ઉપર પેપર ઉપર પાણી, તેની ઉપર બિયારણ, ફરીથી જર્મિનેશન પેપર એમની ઉપર મૂકી દેવાનું છે. જર્મિનેશન પેપર આપણે વ્યવસ્થિત મૂકી દીધું, ત્યાર પછી ફરીથી તેની ઉપર આપણે પાણી છે વ્યવસ્થિત રેડી દેવાનું છે. પુષ્કળ પ્રમાણમાં પાણી રેડવાનું છે. અત્યારે તો અમે તમને પ્રતિકાત્મક રૂપે થોડું પાણી રેડી અને બતાવી રહ્યા છીએ. હવે આપણે જ્યારે આવી રીતના પાણી રેડી દીધું ત્યાર પછી જર્મિનેશન પેપરને ઉગાવો ચેક કરવા માટે જે નાખેલા છે તેને આવી રીતના વ્યવસ્થિત ગોળ દબાવીને આપણે વાળી લેવાના છે, કે જે અમે અહીંયા વાળી લીધેલું છે. આ જર્મિનેશન પેપરની અંદર અમે મેથો જે આવે છે તેનો ઉગાવો ચેક કરવા નાખેલો છે. તારીખ 31/10/25 એટલે આજે. ત્યાર પછી આવી રીતના બંને બાજુ રબરની રિંગ છે એ મૂકી દેવાની છે. કયું બિયારણ આપણે ઉગાવો ચેક કરવા માટે નાખેલું છે તે પણ અહીંયા આપણે માર્કર પેનથી લખવું હોય તો લખી લેવું જોઈએ, તારીખ પણ લખી લેવી જોઈએ. ત્યાર પછી આ જે આપણું મટીરિયલ છે તે મટીરિયલને આપણે આપણું જે પાણીયારું હોય અથવા કોઈ પણ એવી જગ્યા હોય ત્યાં આપણે મૂકી દેવું જોઈએ કે જ્યાં આપણે સવાર, બપોર અને સાંજ છે એ પાણી તેની ઉપર પીવડાવી શકીએ. અલગ અલગ વેરાયટી, દાખલા તરીકે ઘઉં છે તો 4 દિવસ બાદ ખોલીને આપણે જોઈ શકીએ છીએ. ચણા છે તો 3થી 4 દિવસ બાદ ખોલીને જોઈ શકીએ છીએ. આપણને ઉગાવો વ્યવસ્થિત રીતના આવેલો દેખાય તો જ આપણે આપણા ખેતરની અંદર છે બિયારણ છે વાવેતર કરવું જોઈએ અને આપણી વાવણી છે તેની અંદર કોઈ પણ પ્રકારના વિઘ્ન ન આવે તેના માટે આપણે આગોતરું જ આયોજન કરવું જોઈએ. ઘરઘરાવ બિયારણ આપણું હોય તો પણ આવી રીતના ઉગાવો ચેક કરવો જોઈએ. થેલીનું, કંપનીનું પેકિંગમાંથી આપણે બિયારણ લીધું હોય તો પણ આપણે આવી રીતના ઉગાવો ચેક કરવાની ટેવ પાડવી જ જોઈએ. અમે પાઘડી એગ્રી ક્લિનિક અમારી પાસેથી કોઈ પણ બિયારણની ખરીદી કરતા ખેડૂતોને અમે જર્મિનેશન પેપર ભેટ સ્વરૂપે જ આપી રહ્યા છીએ. તો અમારી પાસેથી બિયારણની ખરીદી કરતા ખેડૂતોએ કઈ રીતના ઉગાવો ચેક કરવો તેના માટેની સંપૂર્ણ માહિતીનો વિડીયો અમે તમને અહીંયા આપેલો છે. અમે આશા રાખીએ છીએ કે તમે આવી રીતના ઉગાવો ચેક કરશો અને ઉગાવો તમને યોગ્ય લાગે તો જ તમે બિયારણનું વાવેતર કરશો અને આપણી વાવણી વિના વિઘ્ને આપણે વ્યવસ્થિત કરી શકીશું. આ પદ્ધતિ આપણે બધા જ અપનાવીએ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. આભાર.